મંદિરમાંથી અદ્રશ્ય થાય છે કે કેવું સુંદર કીર્તન કરે છે આ કન્યા. આનો અર્થ એવો થાય કે તમે ભગવાનનું નામ લેતા હો અને તમને ભગવાન દેખાય નહીં, પણ એ સૂક્ષ્મ સ્વરૂપે હોય, એની આપણી પાછળ તો આપણને ખબર પડતી નથી. ભગવાન એની પાછળ પાછળ જે બાજુ પુષ્પ ચૂંટવા જાય પાછળ પાછળ ફરે છે. આ બાજુ આરતીની તૈયારીઓ થવા માંડી, એટલે ઘંટનાદ થયો ને એટલે એમ કહેવાય જગન્નાથ ભગવાન બગીચામાંથી એકદમ દોડીને ભાગવા ગયા. ત્યાં એનો વાઘો જે પહેરાવેલો તો એ ફાટી ગયો અને તરત જ મંદિરમાં બિરાજમાન થઈ ગયા કે પૂજારી નહીંતર એમ કહેશે કે આ ક્યાં ગયા ભગવાન. અને પૂજારી જ્યાં આરતી કરવા જાય તો જુએ છે તો વાઘો તૂટેલો છે. પૂછે છે, નાથ ક્યાં ગયા હતા, ક્યાં પધાર્યા હતા? પૂજારી કહે છે કે કન્યા બહુ સુંદર મધુર ગાન કરતી હતી ને એટલે સાંભળવા માટે ગયો હતો, એટલે એકદમ દોડ્યો ને એટલે મારો વાઘો આજે એ કાંટામાં ભરાણો એટલે એ તૂટ્યો છે. આનો અર્થ એવો કે આવે તો છે જ, કોણે બોલાવ્યો, ક્યારે ના આવ્યો, કોઈના માધ્યમથી ઘણી વખત તમારે જરૂર પડે તો ભગવાન સાક્ષાત ના આવે, કોઈ વ્યક્તિના હૃદયમાં બેસી જાય ને એ વ્યક્તિ તમારું કાર્ય કરી નાખે. એ ચતુર્ભુજ રૂપે આવે નહીં તો વ્યક્તિ સહન ન કરી શકે, એટલે બે હાથવાળો બનીને પણ ઘણી વખત આવી એ કાર્ય કરી જાય છે. ભગવાન ભક્તના છે, ભક્ત એ ભગવાનનો છે. અહીંયા બલિરાજાને લક્ષ્મી દેવીએ છોડાવ્યા બલિરાજા પાસેથી પોતાના આદ્ય ભગવાનને, આરાધ્યને. પણ બલિરાજા કહેવા લાગ્યા, તમે પહેલા જ મને કહ્યું હતું હું તમારા આપના વગર નહીં રહું, હવે તમે જતા રહ્યો તો મારું શું થાય, હવે મને નહીં ગમે, કારણ કે પહેલા હું તમારી સાથે રહ્યો, તમારા દર્શન થયા, હવે પ્રભુ આપના વિના કેમ રહેવાય? કે હરિ વિના હવે ના રેવાય એવું ઉદ્ધવયમથી. દર્શન નહોતા થયા ત્યાં સુધીની વાત અલગ હતી, પણ હવે કેમ રહેવું તમારા વિના? હે નાથ, કાંતારાથી દૂર ના રેવાય રંગરસિયા. એ ન્યાય ભગવાને કહી દીધું કે હવે લક્ષ્મી દેવી આવ્યા છે મને લેવા, તો મારે જવું તો પડશે જ, અને તમે વચન આપી દીધું, પણ હું તમને વચન આપું છું કે કારતક મહિનાથી મહાશિવરાત્રિ સુધી ભોળાનાથ ધૂણો ધખાવીને પાતાળમાં તમારી પાસે રહેશે. એટલે તમે જોજો, શિયાળામાં ઠંડી હોવા છતાં પાણી ગરમ આવે છે, એનું કારણ ભોળાનાથ પાતાળમાં છે. વિષ્ણુ ભગવાન કે હું પણ રહીશ ને બ્રહ્માજી પણ રહેશે. ચાર ચાર મહિના અમે ત્રણેય દેવો તમારી પાસે રહીશું. હજી પણ એ ચોકી બલિરાજાની ભગવાન કરી રહ્યા છે. તો પ્રેમ, ભક્તિ. બલિરાજાનું ભગવાને બધું છીનવી લીધું એટલા માટે એનું રાજ આવે તો અસુરોના હાથમાં રાજ આવે, એટલે ભગવાનને અસુરી વૃત્તિ, આસુરી વૃત્તિવાળાને રાજ્ય કરવા દેવું નહોતું, એટલે ભગવાને છીનવું અને આપવામાં પણ કાંઈ બાકી ન રાખ્યું. એના નિયમ વ્રતને લીધે આજે એ ધન્ય થયા. એ કથા વામન અવતારની અહીંયા લખાણી છે. ફરી પ્રસંગ બદલાઈ જાય છે અહીંયા.